વાત હવે Gir સોમનાથની. Gir સોમનાથમાં માધવરાયજી જળમગ્ન થઈ ગયા છે. જી હા, તાલાલા ગીરમાં ભારે વરસાદને કારણે પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને નદીમાં ઘોડાપૂર આવતા માધવરાયજી જળમગ્ન થયા છે. પ્રાચી તીર્થના માધવરાવ મંદિર જળમગ્ન બન્યું છે. આ તસવીરોમાં જોઈ શકાય છે, હાલ માધવરાયજીની પ્રતિમા પર 8 ફૂટ પાણી વહેતા થયા છે. જો કે વરસાદે વિરામ લેતા પાણી ઓસરવાનું શરૂ થયું છે. માધવરાયજી જળમગ્ન થતા મંદિર અને આસપાસના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. તો Gir સોમનાથમાં ધોધમાર વરસાદને પગલે નદીઓના પાણી છે એ તમે જોઈ શકો છો કે ગ્રામીણ વિસ્તારમાં અને પ્રાચી તીર્થ જે છે એ બીજી વખત આ રીતે જળમગ્ન થયું છે. આ પહેલા પણ ધોધમાર વરસાદમાં એક વખત પાણીનો વહેતો પ્રવાહ મંદિરમાંથી પસાર થઈ રહ્યો હતો અને ત્યારે પણ પ્રાચી તીર્થ જળમગ્ન બન્યું હતું અને હવે આ બીજી વખત એવું જોવા મળ્યું છે કે આ પાણી નદીઓનું એટલું બધું આવી રહ્યું છે કે તેના કારણે અને વરસાદના કારણે આ પ્રાચી તીર્થ ફરી એક વખત જે છે એ જળમગ્ન થયું છે. સુરતના માંગરોળના ગુંદીકુવા ગામ પાસે ધસમસતા પાણીના પ્રવાહમાં એક બાઇક ચાલક તણાઈ ગયો. ઝંખવાવથી ગુંદીકુવા ગામ તરફ જતા રસ્તા પરથી પસાર થતી ખાડીમાં એક યુવક તણાઈ ગયો હતો. સ્થાનિકોની નજર આ બાઇક ચાલક પર ગઈ અને સ્થાનિકો તેની મદદે દોડી આવ્યા. માનવ સાંકળ રચી અને ચાલક અને બાઇકને બહાર કાઢવામાં આવ્યું. સ્થાનિકોની સમય સૂચકતાને કારણે આ બાઇક ચાલકનો જીવ બચી ગયો હતો. છેલ્લા 24 કલાકથી સુરત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને સૌથી વધારે સુરતના જે ઉમરપાડા વિસ્તાર છે એમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સુરતથી કેતન પટેલ જોડાયા છે. કેતન, માંગરોળમાં જે બાઇક ચાલકને બચાવવામાં આવ્યો, હાલ બીજા કયા એવા વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય?
ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાના ચેરાપુંજી સમાન ઉમરપાડાની અંદર ધોધમાર વરસાદને પગલે માંગરોળ તાલુકો પણ જલબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને માંગરોળ તાલુકાના ગુંદીકુવા ગામ પાસેથી ધસમસતા પ્રવાહની અંદર બાઇક ચાલક જે તણાવ પામ્યો હતો. ઝંખવાવથી ગુંદીકુવા ગામ તરફ જતા રસ્તા ઉપર પસાર થતી ખાડીમાં યુવક તણાવ પામ્યો હતો અને સ્થાનિકોની નજર પડતાની સાથે સ્થાનિક લોકો જે આ યુવકને બચાવવા માટે દોડધામ કરી રહ્યા હતા. માનવ સાંકળ નથી ચાલક અને બાઇકને બંનેને બહાર હેમખેમ રીતે બહાર કરવામાં આવે છે. સ્થાનિકો સમય સૂચકતા જે ન વાપરે તો આ બાઇક ચાલકનો જીવ પણ જાય એવી શક્યતા હતી, પરંતુ સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી આજે યુવકનો જીવ બચાવ્યો, સાથે બાઇક પણ બચાવી લેવામાં આવી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરત જિલ્લાની વાત કરીએ તો બારડોલી નગરની અંદર પણ મીઠા નદીની અંદર ધસમસતો પ્રવાહ છે, જેને લઈને તલાવની વિસ્તાર તેમજ કોટ વિસ્તારની અંદર પણ લોકોના ઘરોની અંદર મીઠા નદીના પાણી પ્રવેશવા પામ્યા છે. તો બીજી તરફ જે બારડોલીથી જે
જી કેતન, આભાર માહિતી આપવા માટે.
વાત દાહોદની. દાહોદના ગરબાડાના માતવા ખાતે પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ. માતવા ગામમાં કોઝવે પરથી કાર પસાર થઈ રહી હતી ત્યારે પાણીના પ્રવાહમાં કાર માતવા નદીમાં તણાઈ હતી. કારમાં સવાર 4 પૈકી 2 લોકો સલામત મળી આવ્યા. હજુ 2 લોકોની શોધખોળ ચાલુ છે. ઘટનાને પગલે મામલતદાર, પોલીસ, ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. લાપતા 2 શખ્સોની શોધખોળ હાથ ધરાઈ હતી. દાહોદથી આ તસવીર કે કોઝવે પરથી એક કાર તણાઈ ગઈ હતી. તસવીરોમાં પણ અમે આપને લગાતાર બતાવી રહ્યા છે. માતવા ખાતેથી પાણીના પ્રવાહમાં આ કાર તણાઈ હતી. આ માતવા ગામ જે ગરબાડા તાલુકામાં આવે છે અને ત્યાંથી જે કોઝવે પરથી એક કાર પસાર થઈ રહી હતી ત્યારે પાણીનો જે પ્રવાહ છે એ ધસમસતો અહીંયાથી વહેતો હતો, જેના કારણે આ કાર માતવા નદીમાં જે તણાઈ ગઈ હતી. વધુ માહિતી સાથે દાહોદથી સંવાદદાતા સૌરભ જોડાયા છે. સૌરભ, કારમાં જે સવાર છે તેમાંથી 2 લોકો સલામત મળી આવ્યા છે. શું બાકીના જે 2 લોકો હતા તેઓની કોઈ શોધખોળ, કોઈ ભાળ મળી આવી છે? સંપર્ક.
બનાવ બન્યો છે તેમાં ગાડી જે છે પાણીના પ્રવાહમાં તણાઈ હતી અને ત્યારબાદ જે બે લોકો ગુમ થયા હતા. કહી શકાય કે ગતરોજ જે ગરબાડામાં 4 ઇંચથી વધુ જે વરસાદ નોંધાયો હતો તેના કારણે જે નદીઓમાં નવા નીરની આવક થઈ હતી અને આ જે કોઝવે પરથી ઇકો ગાડી પસાર થઈ રહી હતી તે સમયે જે પાણીનો વહેણ વધારે હોવાના કારણે જે પાણીના વહેણમાં ગાડી ખેંચાઈ હતી અને સાથે જે માતવા નદીમાં ઉતરી ગઈ હતી. જોકે તંત્ર સહિત જે કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો, જેમાં બે લોકો સહી સલામત બહાર રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે અને હાલ જે બે લોકોની શોધખોળ ચાલુ છે.
જી સૌરભ, આભાર માહિતી આપવા માટે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં તંત્રની ઘોર બેદરકારીની સામે આવી. તંત્રના પાપે એક વાહન ચાલકનો જીવ જોખમમાં મુકાયો હતો. વીજળીનો થાંભલો ઊભો કરવા ડિવાઈડર પર રસ્તા વચ્ચે જ ખોદેલા ખાડામાં મોપેડ સવાર ખાબક્યો હતો. 8 ફૂટ ઊંડા પાણીમાં ભરેલા ખાડામાં ખાબકતા દોડધામ મચી ગઈ. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતા ફાયરની ટીમ પણ અહીંયા આવી પહોંચી અને વ્યક્તિનું રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર કાઢ્યો. ખાડાની આસપાસ બેરિકેડ કે કોઈ બોર્ડ પણ લાગેલું ન હતું. તંત્રની આ ગંભીર બેદરકારીને કારણે આ વ્યક્તિનો જીવ જોખમમાં મુકાયો હતો. તો ત્રણ અલગ અલગ તસવીર આપને બતાવીએ કે વરસાદને કારણે કેવી રીતે લોકો ફસાયા છે અને મેઘ તાંડવના કારણે. પહેલી તસવીર જેમાં બાઇક તણાયું હતું. તસવીરોમાં જોઈ શકાય છે કે સુરતના માંગરોળમાં જે બાઇક તણાયું હતું અને સ્થાનિકો તેમની મદદે આવ્યા હતા. જ્યારે બીજી તસવીર દાહોદના ગરબાડાની છે કે જ્યાં એક કાર કોઝવે પરથી પસાર થઈ અને તે તણાવા લાગી હતી, જેમાંથી 2 લોકોને તો બચાવાયા, 2ની શોધખોળ ચાલુ છે. જ્યારે ત્રીજી તસવીર વાપીથી આવી રહી છે જ્યાં ખાડામાં અકસ્માત થયો. સુરતના માંડવીના ઉસ્કેર નજીક ખાડી બે કાંઠે આવી ગઈ છે. વાવ્યા ખાડીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બ્રિજ પાણીમાં ગરકાવ થતા માર્ગ બંધ થઈ ગયો છે. આ તસવીરો જુઓ. બારડોલી જવા માટે 15 કિલોમીટરનું અંતર હવે કાપવું પડશે, કારણ કે હવે અહીંયાથી પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે, જેથી વાહનોની અવરજવર અહીંયા બંધ થઈ ગઈ છે.
તો ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી નદીઓ તોફાની બની. વાંસદા તાલુકામાંથી પસાર થતી કાવેરી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. મોડી રાતથી પડી રહેલા ધોધમાર વરસાદના કારણે નદીઓમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. કાવેરી નદી ઉપર બનાવવામાં આવેલા જૂજ ડેમમાં પણ પાણીની આવક વધી છે. તો નવસારી જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જિલ્લાના ખેરગામ તાલુકામાં 24 કલાકમાં 11 ઇંચ વરસાદ થયો. વાંસદા તાલુકામાં પણ 24 કલાકમાં 6 ઇંચ વરસાદ વરસ્યો. નવસારીના ઉપરવાસના ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબક્યો. આહવા અને વઘઈ તાલુકામાં 5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો, જ્યારે સાપુતારામાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે નવસારીની પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થયો છે. પૂર્ણા નદીની જળસપાટી 16.75 ફૂટ પર પહોંચી છે, જ્યારે ભયજનક સપાટી 23 ફૂટ છે. જિલ્લાના ચીખલીમાં 3.12 ઇંચ, નવસારીમાં 2.20 ઇંચ અને ગણદેવીમાં 2.08 ઇંચ વરસાદ નોંધાયો છે. પંચમહાલથી એક ખબર આવી રહી છે. પંચમહાલ જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો અને વરસાદ વરસતા કોતરો નદીઓમાં નવા નીર આવ્યા છે. ગોધરાના જોરાપુરા પાસેથી પસાર થતી સુડવેલ નદીમાં ધસમસતા પાણી વહેતા જોવા મળ્યા છે. વહેલી સવારે નદીના પુલિયા ઉપરથી પાણી વહી રહ્યા છે. વેગીલા પાણીના પ્રવાહને નિહાળવા મોટી સંખ્યામાં સ્થાનિકો ઉમટ્યા હતા. તો નદીના પુલિયા પરથી પાણી વહેતું થયું છે. તસવીરોમાં જોઈ શકાય છે, પંચમહાલમાં રાત્રિ દરમિયાન જે ધોધમાર વરસાદ પડ્યો તેના પગલે અહીંયા જે નદી છે નદીના પાણી વહેતા થયા છે. સુડવેલ નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ જોવા માટે સ્થાનિક લોકો પણ અહીંયા આવી રહ્યા છે. વરસાદ વરસતા કોતરો અને નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે. તો પંચમહાલ જિલ્લાના હડફ ડેમની રૂલ લેવલ સપાટી જાળવવા 3 ગેટ ખોલવામાં આવ્યા. ડેમના 3 દરવાજા 4 ફૂટ સુધી ખોલીને પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. હાલ 16,000 ક્યુસેક પાણીની ડેમમાં આવક થઈ છે. 16,128 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવ્યું. હડફ નદી કાંઠાના ગામોને તંત્રએ એલર્ટ કર્યા છે. ઉપરવાસમાં સારા વરસાદને કારણે પંચમહાલના પાનમ, હડફ અને કરાડ ડેમમાં નવા નીરની આવક થઈ રહી છે. પાનમ ડેમમાં હાલ 50,244 ક્યુસેક પાણીની આવક છે. ડેમની રૂલ લેવલ સપાટી છે 127.41 મીટર, જ્યારે હાલની જળ સપાટી 124.30 મીટર પર પહોંચી ગઈ છે. ડેમમાં 62.27% પાણીનો જથ્થો સંગ્રહિત છે. તો મોરવાના હડફ ડેમમાં 8,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમના 3 ગેટ 1.75 મીટર સુધી ખોલવામાં આવ્યા છે. 8,064 ક્યુસેક પાણી હાલ નદીમાં છોડાઈ રહ્યું છે. હડફ ડેમની જળ સપાટી 165.80 મીટર પર પહોંચી છે. ડેમ 90.65% ભરાયો છે. હાલ રૂલ લેવલ સપાટી જાળવવા માટે પાણી હડફ નદીમાં છોડાઈ રહ્યું છે. હડફ ડેમમાં રાત્રે 5 ગેટ 9 મીટર સુધી ખોલી 40,000 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડાયું. હડફ નદીમાં પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે.